આદમી પાર્ટીના લોકલાડીલા ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ભાજપે એક મોટું ષડયંત્ર રચીને એમને જેલમાં પૂરવામાં આવ્યા છે. ન જેવું કારણ દર્શાવવામાં આવ્યું છે કે છૂટો ગ્લાસ માર્યો અને એના કારણે એમના પર આખી ભાજપનું, કેન્દ્ર સરકારનું પણ અહીંયા દબાણ કરીને એમને જેલમાં નાખવામાં આવ્યા છે અને નાની કોર્ટમાં એમને જામીન મળ્યા નથી. આજે હાઈકોર્ટમાં મુદ્દો પોક્યો છે, છતાંય પણ એમને જામીન મળતા નથી. તો આમ આદમી પાર્ટી અત્યારે સુપ્રીમમાંથી પણ અહીંયા વકીલ લાવીને હાઈકોર્ટમાં રજૂ કર્યા ત્યારે એમને બીજું નાટક કર્યું, હડતાલનું નાટક કરીને પણ કોર્ટમાં જામીન મળવા દીધા નથી. તો આદિવાસી સમાજના નેતા યુવા નેતા છે અને આવા નેતાને પણ જો દબાવવામાં આવશે તો ગુજરાતમાં સરકાર સામે અવાજ કોણ ઉઠાવશે એ મોટો સવાલ છે. સાથે સાથે ચૈતરભાઈએ ભ્રષ્ટાચાર મુદ્દે લડત આપી છે, શિષ્યવૃત્તિ મુદ્દે લડત આપી છે, આદિવાસીના હક અધિકાર માટેની લડત આપી છે. તમામ પ્રકારે આ એક આદિવાસી નેતા તરીકે ઉભરી આવેલા ચૈતર વસાવા, સાથે સાથે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને પોતાના પક્ષમાં, ભાજપવાળા પોતાના પક્ષમાં કરવા માટે દબાણ ઊભું કરીને હજી સુધી જેલમાં રાખવામાં આવેલા છે અને હજી સુધી એમને કોઈ પણ પ્રકારે જેલમાં રાખવા માંગે છે. તો હું જનતાને પણ વિનંતી કરું છું કે જો સમય આવીએ, તમારી પાસે પણ હું આશા રાખું છું કે જો ચૈતર વસાવા માટે લડવાનું થાય તો આપણે જેલ ભરો આંદોલનનું એક આહવાન કરવાના છે અને એમાં સૌએ જોડાવાનું છે અને સતત આપણા આ નેતાને દબાણમાં લાવીને પ્રેશર કરીને એમને જેલમાં રાખે છે તો આપણે પણ એમની સાથે સતત લડતમાં ઉતરવાનું છે. અને આપણે હાઈકોર્ટના જજને કે સુપ્રીમ કોર્ટના જજને પણ ખબર પડે કે ચૈતર વસાવા ઉપર અન્યાય થઈ રહ્યો છે, આખી સરકાર દ્વારા અન્યાય કર્યો છે, તો ન્યાય માટે અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડવાના છે. તો ખરેખર અમારી આમ આદમી પાર્ટી પણ લડી રહી છે અને આદિવાસી સમાજ પણ લડી રહ્યો છે આ એક નેતાને જેલમાંથી બહાર કાઢવા માટે. તો ખરેખર આ ભ્રષ્ટાચારી ગુંડાની સરકારને